અત્યારે એક જગ્યાએ જવાનું છે, હવે એ તો નીચે જાય. તો ભાઈ ભાઈ કહું કે ગુરુ કહું?
એ તને મજા આવે એ કઈ.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો હે ને હમણાં થોડુંક છે ને આ વિડીયો ને એવું બધું બ્લોગ અમારા કાયમ ન આવતા, પણ હવે હે ને રેગ્યુલર આપણે હે ને બ્લોગ કાયમ આવશે અને એક દી હે ને આમાં બ્રેક નથી કરવાનો. પહેલાં તો તમને બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ અને રાધે રાધે. હવે હે ને કાયમ બ્લોગિંગ ચાલુ કરી દઉં છે અને આજ મારે જવાનું છે જગ્યાએ, એક જગ્યાએ જવાનું છે. તો એ તો હે ને તમારો હું માટે કહું ને તો મારા માટે હોતે કહી દઉં કે મારા માટે સરપ્રાઈઝ છે અને તમારા માટે સરપ્રાઈઝ છે. હવે આમાં હે ને શું થાય શું ન થાય એ ખબર કાંઈ નથી. એટલે તો અત્યારે હું ગામડે છું અને અત્યારનો જો સુરત દાદા અને આ ગામ છે મારું, આ કુટર છે આપણું. અને હમણાં મારે રાજકોટ જવાનું છે. હવે રાજકોટ કેદી જવાનું થાય એ કંઈ નક્કી નથી. અત્યારે એક જગ્યાએ જવાનું છે, હવે એ તો નીચે જાય. હજી મારે નાસ્તો કરવાનો છે અને વાગવામાં તો હે ને 9:30 જેવું થવા આવ્યું છે. અત્યારે કામે જવાનું છે એટલે હે ને કન્ટિન્યુ આજ વ્લોગમાં બન્યા રહેજો અને સ્કીપ ન કરતા, નકર તમે બધા વ્લોગ જોયા વગર આવી રીતે વયા જાઓ. આમાં હે ને પહેલાં તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ આઇકન આપ્યું હોય ને એ હોતે દબાવો. અને આ હે ને આપણો તો હે ને આ વ્લોગ આપણો શેર કરશો ને તો વધારે ફાયદો હોય કે હમણાં ચેનલ થોડીક ડાઉન હાલે છે. તો પહેલાં તો જાય હેઠે અને નીચે જાય એટલે નાસ્તો કરી આવીને એવું બધું કરી આવી, બાકી તો કાંઈ વસ્તુ છે નહીં. અને હવે નાસ્તામાં શું હોય એ તો તમે વ્લોગમાં આવશો ને તો તમને ખબર પડશે કે નાસ્તામાં શું શું છે. તો કન્ટિન્યુ બન્યા રહ્યો અને નીચે જાય આપણે. મમ્મી હું વાત જોવે છે બધા આપણી, એટલે નાસ્તો કરી આવી. અને હમણાં એક ભાઈ આવવાના છે મને તેડવા, એટલે એમાં જ સરપ્રાઈઝ છે. પણ તમને હે ને હું જઈશ ને તો ખબર તમને પડી જશે. એટલે તો કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલો નાસ્તો કરવા જઈએ. આમ કરવાનું છે સીધું. હા, નાસ્તામાં તો કાંઈ આવી રીતે આમ ન કરવાનું, જો કે ખાવાની જ વસ્તુ છે એટલે. પણ કન્ટિન્યુ બન્યા રહ્યો. અને અમારા ગામમાં અત્યારે છે ને બહુ શાંતિ છે, કાંઈ ઉપાધિ જેવું નથી. અને મેં કાનમાં જે પહેર્યા છે એ ઇયરબડ છે, હજી ઇયરબડ મારા હોતે લેવાના હોતે છે. અને નીચે જાય નાસ્તો કરી આવીને એવું બધું કરી લઈ, પછી એને એક ભાઈ તેડવા આવવાના છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, નીચે જાય આપણે.
તો ફેમિલી, હું અત્યારે છે ને એક જગ્યાએ, એવી જગ્યાએ આવ્યો હોઉં, જો કે ખેતરમાં જ છું, પણ ઓમ કહું ને તો અહીંના જો કૂતરા, આ ડોગ આપણે જો કેવો પાસે આવે છે, બે જાય હેઠે. અને હું જે જગ્યાએ આવ્યો છું ને ત્યાં હે ને કહું ને તો ઓમ આ તો મને હે ને જો આવી રીતે મને હુંગે છે. તારો મારે ભેગું જ રહેવાનું છે હો, અહીંયા જ. અને હું હે ને થોડાક દી અહીં રહેવાનો હોઉં, ત્યાં સુધી ને મને આવી રીતે હુંગા રાખશે અને આવું બધું કરશે. અને હું આવ્યો છું અત્યારે JCB કે JCB છે ને ઓમ ઓમ કહું ને તો શીખવા જેવું કહું તો કહું ને તો હે ને એમ કહું છું શીખવાનું. બધું આ મારે ભેગો ને ભેગો જો બીજી ક્યાંય જાહે જ નહીં. એ આમ આગો આગો રે, આમ આઘું રહેવાનું. હું અત્યારે JCB આવી ગયો છું અને આ JCB છે ને આપણે કહું ને તો આમ શીખવાનું છે, પણ જો કે ઓમ તો ડ્રાઈવર જ છે, તારું મારે ભેગું જ રહેવાનું છે, તો મારે JCB ભેગું બેસવું જો હે. અને અત્યારે જે JCB આવ્યો છે ને એ મારા ભાઈનું જ JCB છે. અને આવડો ગીત વગાડે છે, આવો બધા ગીત. તો તમે એકવાર અવાજ સાંભળો, જો કે ઓમ જાજુ સાંભળશે ને તો કોપીરાઇટ આવી જાય. કેમ છે? મને JCB શીખાડશો? મુઝે સિખાઓગે આપ? તો આજ મેરે કો સિખાને વાલે હે. તો ને હું એમ કહું ને તો મને શીખડાવવાના છે. અને આ કૂતરું છે ને અત્યારે એ છે, હવે ને થોડીક વારમાં છે ને હમણાં હું JCB ઉપર ચડી જઈશ ને તો હજી આવું બધું બકેટ ને આવું બધું લેવલિંગ કામ હાલે તો આપણે શીખવા શું વાંધો છે, આપણે જરી જરી શીખવાનું જ છે. આ ઉપર ને આમ નીચે હોતે વયું જાય એટલે એ આપને આજ ખાવું પડે. જો કે મને નથી આવડતું ને એટલે. જો આ એક ભાઈબંધ આવે છે, એ ડીઝલ લઈને આવ્યો હતો, પણ હવે ડીઝલ અત્યારે ભૂલી ગયો અને ગયણો લઈને વહી આવ્યો. આવું કરાય એલા, આ ડીઝલ નો કેમ બનો લઈ આવે એવું હતું. તો આમાં લાઇટ ચાલુ ગાડીમાં, જો આ નવું મોડલ છે ને એટલે ગાડીમાં લાઇટ ચાલુ છે. ઓમ તો હે ને આના જે નંબર હોય ને એ નંબર તો નથી બતાવતો, આમાં લાઇટ ચાલુ છે. અને હે ને આજના વ્લોગમાં તમારે કન્ટિન્યુ રહેવાનું છે કે હું આજ આખો દી રહું કે બપોર સુધી રહું, ભાઈ મને કંઈ ખબર નથી. આજના વ્લોગમાં હે ને કન્ટિન્યુ રહેવાનું છે અને આપણો વ્લોગ હે ને કાયમ રોજે રોજ આવવાના છે. પણ હમણાં મેં ટાઈમિંગ બદલાવી નાખ્યું છે. ટાઈમિંગનો મેં હે ને 6 વાગે રાખું કે 7 વાગે નાખું એવી રીતે થાય છે. પણ હે ને હવે સાંજનો ટાઈમ રાખવો, સવારનો ટાઈમ નથી રાખવો કે સાંજે બધે નવરા હોય અને સાંજે બધા વ્લોગ જોઈ શકતા હોય. તો મેં કાલે એક વ્લોગ નાખ્યો તો એ વ્લોગ એ સારો આવેલો. અને એક હે ને રોજ એક ભાઈબંધનું એક હે ને ટ્રેક્ટર હાલ્યો આવ્યો છે, એમાં પંજાબી ઊંટ છે.
તો એનો ફોન ચાલુ છે ને એટલે ગીત નથી વાગતા, ના કહે ને બધું ગીત ને બધું વાગત. તો હે ને અહીંયા હે ને હમણાં મારે એ ફેરો ભરવો છે, એ ટ્રેક્ટર આવે ને એટલે. અને જો ડોગી બેસી ગયો અહીંયા આય, વાહ વાહ તારું કામ. આ ટ્રેક્ટર આવી ગયું છે. પણ હેને ઝાઝો વ્લોગ બનાવશે ને તો હેને વ્લોગ લાંબો થઈ જાય. પણ આજ બને ત્યાં સુધીમાં 8 મિનિટનો છે ને વ્લોગ રાખવો છે, મોટો નથી કરવો. એકવાર લાઈટ આમ કરજી, આવડી આવડી આગળની આમ એમ એન્ટ્રી આમ થવી જોઈએ કે હે ને ના એન્ટ્રી આમ પડી છે એવી એન્ટ્રી થઈ જાય. જો કે એ મારો ભાઈ કહું તોય ભલે અને મારો ભાઈબંધ કહું તોય ભલે.
Bluetooth mode. Connected.
પછી આમ સાઉન્ડ ને જાજુ આપણે કરશી ને તો હેને કોપીરાઇટ આવી જાય. પણ જાજુ જાજુ નથી સાંભળવાનું કે કોપીરાઇટનું હે ને હમણાં બહુ ઓપ્શન આવે છે એની હિસાબે, એટલે યુટ્યુબમાં. તો ફેમિલી ચા આવી ગયો છે અત્યારે અને હું JCB આખું છું. જો કે હું કહું ને તો શીખવું. અને ઓલા બધા જો મારા બધા ભાઈબંધો હોય ને ચા પીવે ને મારા હાટુ અહીંયા ચા આવી ગઈ છે. આ માખી ક્યાંથી આવી? આને આમ વયું જવું જોઈએ. અને મારી પાસે એક હજી એક ફોન છે. અને હમણાં છે ને એક થોડોક મોટો વિચાર કરેલો છે. અને હું કહું ને તો તમારા માટે બધા માટે સરપ્રાઈઝ છે. અત્યારે તો મશીન આખું JCB આખું હો એટલે તો બસ હવે ચા પીવાનો હોય તો પેલા આપણે ચા ટ્રાય કરી કેવું છે. એક નંબર હે ચા, એમાં કાંઈ ન ઘટે. થોડુંક આ ટ્રેક્ટર ચાલુ છે ને એટલે એમાં અવાજ આવે છે એનો, બાકી કાંઈ છે નહીં. તો જો આ બધા એ બધા છે ને એ બધા ચા પીએ છે, હું પણ ચા પીવું. ઘડીક વાર ચા પી લઈ પછી તમને બધાને કહી દઈએ. તો આયા હે ને મારા ભાઈએ હે ને જેને મને હું ગુરુ કહું તોય ભલે ને ભાઈ કહું તોય ભલે, જો કે હું મારો ભાઈ જ છે, પણ આ બધી મને જે એને શીખડાવ્યું ને તો મને એને જ શીખડાવ્યું હોય. અને આજે એને જ ચા બનાવ્યો જો અત્યારે હા રગડા જેવો.
રગડા જેવો.
જો તમે બધા ચા જો, આ બધા એને આજ રાજી થઈ જવાના છે, બીજું કઈ નથી. રાજી થઈ જાઓ ને.
હા, બસંતી બહુ નશા આવે.
આ લે લે આવી
હા, આવડો.
આ બસંતી.
આ એનો આ કોટ એનો પલળી ગયો હતો.
ના ના, પલળેલ નથી, ડીઝલ નું છે.
તો તમે જોઈ લ્યો.
અરે ઓલે દે ને ઢેકડા મારીને આવતા હતા.
હવે મારે બધાને ચા પીવાનો છે. જો કે મારા ભાઈએ ચા બનાવ્યો છે અને પછી JCB હાંકવાનું છે, ત્યાં સુધી કાંઈ વસ્તુ નહીં. તો હે ને અત્યારે જો બે ફેરા ભરી દીધા છે, એક આ ફેરો અને એક
રાતે 12 વાગે લગી,
હા, એ તો કહી દે.
આ ફેરો. હે
રાતે 12 વાગ્યા સુધી હાંકવું.
રાતે 12 વાગે લગી.
રાતે 12 વાગ્યા સુધી મારે હાંકવાનું છે. પણ કન્ટિન્યુ હે ને બધા બન્યા રહેજો બ્લોગમાં છે ને, કોઈ આમ આગા ન થતા.
ખેંચી લેવું છે ભાઈ.
અને જે ચેનલ ઉપર નવા હોય ને એ સબસ્ક્રાઈબ કરવાનું છે અને લાઈક કરવાની છે.
મોટો કામ
ને બે લાઇકન આવે ને એ બે લાઇકન ઉપર દબાવી દેવાનું કે હે ને મારો જે વ્લોગ આવતો હોય ને, જો કે મારા રિયલ બ્લોગ જ કાયમ આવવાના જ છે, પણ તમારે હે ને બધાને કન્ટિન્યુ જ રહેવાનું છે. આ બ્લોગ હે ને મેલતા નહીં.
લાદું તો પેલી
હવે જો ચા ભરાઈ ગયો છે.
અરે ભાઈ આવી જાય.
હાલો
ધુરાન વધારે.
તો ભાઈ કહું કે ગુરુ કહું?
ઈ તને મજા આવે ઈ કઈ.
હા, આમ તો જો કે મારો ભાઈ જ છે, એટલે હે ને કાંઈ ઓલું કરવાનું નથી. તો હાલો કન્ટિન્યુ બંધાઈ બન્યા રહ્યો, અમે ચા પી લઈ.
આપણે બનાવ્યું એટલે પીવો, નકર આપણે પીતા નથી, તને ખબર ને ઓલાને કઈ.
હા, એટલે હે ને આવી રીતે આમ ચા બધા એમ પી છે. ચા કેવો હે? મજા પડી ગઈ? વાહ ભાઈ વાહ. હાલો ચા પી લઈ. તો ફેમિલી અત્યારે હે ને મસ્તનું જમવાનું આવી ગયું છે અને મસ્તનું હે ને ઘરેથી બેને બનાવેલું છે એટલે કહું છું. અને હે ને અત્યારે અહીંયા ટિફિન આવી ગયું અને આ બધું ખાવાનું છે.
એ રોટલી કઈ રોટલી હોય બે છે.
તો આમાં છે સોરા, વટાણા અને રીંગણા ને એવું બધું નાખેલું હોય. પણ મને હે ને રીંગણા ખાવાનું ના પાડી છે, પણ આમાં હે ને બધું આવું બધું નાખ્યું હોય.
હાલે ભાઈ.
અને રોટલી આવી છે અને આટલું બધું મારા હાટું વસ્તુ આવેલી છે. જો આને બધું શું કહેવાતું હોય, જો કે આ ક્રંચેક્સ વેફર કહેવાય અને છાશ હોતે આવી છે. તો બસ મારે જમવાનું છે અને અહીંયા JCB રાખી દીધું અને આમ બધા જો અહીંયા જમવા બેસી ગયા છે. આવડે ચાલુ કરી દીધું જમવાનું.
હા.
તો ફેમિલી મારો ટાઈમ થઈ ગયો છે અત્યારે મારે ઘરે જવાનું. જોકે હું હે ને અત્યારે મને ઘરેથી ફોન આવ્યો કે પપ્પાની બહાર ગામ ગયા છે અને ત્યાં રાત રોકાવાના છે. એટલે હવે આ JCB છે ને હાલે છે એ તો કમ્પ્લીટ છે. જોકે એમાં ડ્રાઈવર છે અને ટ્રેક્ટરમાં ડ્રાઈવર છે. જો મારે નાઇટ પારી કરવાની થાય તો હે ને કમેન્ટ કરી દેજો આમાં. એટલે હે ને નાઇટ પારી જો કદાચ મારે હે ને નક્કી તો થઈ જાય એવી રીતે, પણ કાંઈ એવું નક્કી નથી. એટલે હે ને તમારે કમેન્ટ કરવાની છે કે JCB night પારી કરવી કે ન કરવી. બાકી તો બધી શાંતિ છે અને અત્યારે શાંતિ જ હતી, પણ હે ને અત્યારે વાગી ગયા છે 3 અને ઘરેથી ફોન આવ્યો હતો ને એટલે મારે ઘરે જવાનું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. બાકી તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો વિડીયો હે ને ઘરેથી આજે આપણે પૂરો કરવો છે, પણ હું આ રસ્તામાં જ કરતો હું કે હે ને ઘરનું હે ને કાંઈ બતાવવું નથી. એટલે હે ને હાલો ઘરે જઈ અને બ્લોગ મારા હે ને કાયમ રેગ્યુલર આવવાના જ છે, પણ હમણાં ટાઈમ બદલાવી નાખ્યો છે. અને ટાઈમ મેં રાખ્યો છે 6 વાગ્યાનો, કાં તો 7 વાગ્યાનો, કાં તો 5 વાગ્યાનો, કાં તો હે ને 8 વાગે એવો થઈ જાય. એટલે કમેન્ટ કરી રાખજો અને મસ્ત મસ્ત હે ને લાઈક કરી રાખજો ને હે ને કોમેન્ટમાં કંઈ લખવાનું હોય તો કોમેન્ટ એવી કરી દેજો. ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે, બાય બાય.